નમસ્કાર, જય હિન્દ મિત્રો. અરવલ્લીની પર્વતમાળા વચ્ચે ઊભો ઊભો એક સત્ય બોલીશ, લાગશે કડવું. ખાખીની ખુમારી ખપે તો ખાખી ખપે, ખાખીનો રમોત્સવ, ખાખીનો તહેવાર, ખાખીના મેળા, આવું બધું ચારે બાજુ ચાલુ થઈ જશે. તમે જ્યાં સુધી માની લો કે તમારું સર્વસ્વ આપવા રેડી નહીં થાવ ત્યાં સુધી તમને કોઈ ખાખી પહેરાવી નહીં શકે. અમે આ જ કરતા રહેવાના છીએ. અમે વીડિયો જ બનાવશું યુટ્યુબમાં, આવી જાઓ ને આ તારીખ ને આ મેદાન ને આ ગ્રાઉન્ડ ને ફલાણું ને ઢીકણું ને. ગઈ વખતે જો તમે બધા અમારા વીડિયો જોઈ લીધા હોય ને, તો આ વખતે ચૂપચાપ રીતના તૈયારી કરજો, બહુ સાયલેન્ટલી પ્રિપેરેશન કરજો. ગઈ વખતની એકેય ભૂલ રિપીટ નહીં કરતા. જો તૈયારીનો એક મોડ હોય છે, તમે અગર માન લો તમારો આઈક્યુ લેવલ ચેક કરો, ગૂગલમાં એક એક્ઝામ લખો કે આઈક્યુ કેમ ચેક થાય, હાઈ આઈક્યુ લેવલ આવે છે 140 પ્લસ, સેલ્ફ કરો જાઓ, થઈ જશે બિંદાસ. તમારું આઈક્યુ લેવલ અગર એવરેજ આવે છે તો તમે કોઈ બેચ જોઈન કરો, એમાંથી તમે નોલેજ મેળવો. એ નોલેજ કેવું હોવું જોઈએ? Exam oriented. તમે નાના નથી, તમે મેચ્યોર જુઓ. ક્યાં જોઈન થવું, ક્યાં જોઈન ન થવું એ બી ખબર હોવી જોઈએ. ફાલતુનો ટાઈમ યુટ્યુબમાં મારી ચેનલમાં બરબાદ કરતા નહીં. કાલ સવારે હું વીડિયો લઈને આવું કે ક્યારે ગ્રાઉન્ડ આવે છે, ક્યારે તારીખ આવે છે, ક્યારે એક્ઝામ છે, તમે દોડવા માંડો, તમારી એક્ઝામ શોર્ટલી આવી જવાની છે. તો એ બધે એના એના હે ને મારે આમ રાડો પાડી પાડીને બોલવાનું ન હોય, આ યાદ રાખી લેજો. એ તમારે સમજવાનું, તમે કંઈ નાના છોકરા થોડા જુઓ. ખાખી એમને એમ નથી આવવાની. ગઈ વખતે તમે આવું લાગ્યા હતા, તમે નહોતું આ બધું સાંભળ્યું, તમે આ બધું નહોતા બોલ્યા, તમે નહોતું યુટ્યુબ જોયું, તો બંધ કરી દો ને આ બધું. શાંતિથી પ્રિપેરેશન કરો, સાયલેન્ટલી પ્રિપેરેશન કરો, જીત તમારી હશે, હશે ને હશે. જય હિન્દ, જય ભારત.